હનુમાનજી જેવી ધીરજ કોઈનામાં નહીં, નકર અતુલિત બલધામ છે. હનુમાનજી મહારાજ જ્યારે લંકામાં પકડીને લઈ જાય છે ઓલા રાક્ષસો મેઘનાદને, ત્યારે બધા હળી કરે છે, બધું કરે, તો હનુમાનજી મહારાજ વાંદરાની જેમ આમ આમ જ કરે. આ બધાની સામે, આ બધાને આમ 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 જ કરે. આ લે લે, કોઈને મારતા નથી. નકર 60,000ના ભૂકા કાઢી નાખ્યા હતા, 60,000ના. એક પૂંછડું ખાલી આમ ફેરવે ને, પૂંછડું, હાથનો તો ઉપયોગ જ નહીં કરવાનો, પૂંછડું ખાલી. હનુમાનજી મહારાજની તાકાત એટલી બધી છે. વાલ્મીકી લખે છે, વાલ્મીકીજી સીતાજીની પાસે જ્યારે હનુમાનજી મહારાજ ગયા બધી વાતો મોટી મોટી કરવા માંડ્યા, ત્યારે સીતાજી એટલું જ કીધું કે હે હનુમાનજી, કે બધા તારી જેવડા જ છે વાંદરા? તો કે હા, મારી જેવા જ છે. તો માતાજી કે તો મારી મુક્તિ થવાની જ નથી, કારણ કે આ રાવણના રાક્ષસો તો બહુ ભયંકર છે. ત્યારે હનુમાન દાદા એટલું જ કીધું કે માં, આ તો તું બી ન જાય ને એટલે નાનો થઈને આવ્યો છું. અને જય શ્રી રામ કર્યું અને ત્યાં તો આમ આકાશ કનક ભૂધરાકાર શરીર, એવું વિરાટ શરીર પ્રાપ્ત કર્યું. અગ્નિની જ્વાળા જાણે ઉઠતી હોય.